ડભોઈ તાલુકાના ચનવાડાથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં કચરાના ઢગલા ગેટ પાસે જોવા મળી રહ્યા છે. ડભોઈ તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલ સિદ્ધપુર પાસે આવેલ ગેટ કચરાના ઢગેઢગ જોવા મળી રહ્યા છે, જેના કારણે પાણી આગળ જઈ શકતું નથી. કચરામાં પ્લાસ્ટિકની બોટલો, પ્લાસ્ટિકની થેલીઓ અને અન્ય કચરો મોટા પાયે નજરે પડે છે. નર્મદા નિગમના અધિકારીઓ સાફ સફાઈથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. જો કોઈ મોટો નેતા આવવાનો હોય તો કેનાલની વ્યવસ્થા સાફ સફાઈ કરવામાં આવે છે, ત્યારબાદ નર્મદા કેનાલમાં કચરો સાફ કરાતો નથી. કચરાના કારણે પાણી પણ ધીમું કેનાલમાં પહોંચતું હોય, જેના કારણે આગળના ખેડૂતોને પાણી મળવું મુશ્કેલ પડે છે. વહેલી તકે લાગતા વળગતા અધિકારીઓને નર્મદા કેનાલની સાફ સફાઈ કરી તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝાક ખત્રી, Gujarat Adbhut News Gujarati, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.